નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. દરેક લોકોને ફરવું ગમતું હોય છે, પરંતુ ઘણીવાર એવું બને છે કે આપણે અન્ય કોઈ દેશ જોવો હોય તો વિઝા ન હોવાના કારણે બીજા દેશોમાં ટ્રાવેલ નથી કરી શકતા. ભારતીય લોકો માટે ઘણા એવા દેશો છે કે જ્યાં વિઝા વગર ટ્રાવેલ કરી શકાય છે. તો આજે અમે એવા જ દેશો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જ્યાં ફરવા માટે તમને વિઝાની જરૂર નહીં પડે, જ્યાં તમે વગર વિઝા જઈ શકશો અને એ પણ ઘણા ઓછા બજેટમાં. પૂર્વી હિમાલય ક્ષેત્રમાં વસેલો ભારતનો પાડોશી દેશ એટલે કે ભૂટાન, જે ખૂબ જ સુંદર છે. ભૂટાન જવા માટે તમને વિઝાની જરૂર નહીં પડે. ભૂટાન પોતાના શાનદાર, મનમોહક કુદરતી સૌંદર્ય માટે જાણીતો છે. તો કેરેબિયનમાં બનેલો બાર્બાડોસ સૂર્યપ્રેમીઓ માટે કોઈ સ્વર્ગથી ઓછો નથી. અહીંના જૂના બીચ અને શાનદાર લોકલ કલ્ચર લોકોને એટ્રેક્ટ કરે છે. બાર્બાડોસ જાઓ તો ઐતિહાસિક બ્રિજ ટાઉન અને તેના ગેરિસનને જરૂર જોવા જોઈએ. અહીંયા જવા માટે પણ તમારે વિઝાની જરૂર નહીં પડે. તો આ સિવાય ચીનનો એક સ્પેશિયલ એડમિનિસ્ટ્રેટિવ એરિયા છે હોંગકોંગ, જે ખૂબ જ મોટું શહેર છે. તમે વગર વિઝાએ હોંગકોંગ ફરી શકો છો. આ શહેર પોતાના શાનદાર સ્કાયલાઇન અને કલ્ચર માટે જાણીતું છે. તો હવે વાત કરીએ હિન્દ મહાસાગરનો સુંદર દ્વીપ એટલે કે માલદીવની. તો માલદીવ પ્રવાસીઓમાં ખૂબ જ ફેમસ છે. બોલિવૂડ સેલિબ્રિટીઝ મોટા ભાગે માલદીવમાં રજાઓ માણવા માટે પહોંચી જતા હોય છે. તો માલદીવમાં પણ તમે વગર વિઝા જઈ શકો છો. માલદીવ પોતાની સુંદરતા, ઓવરવોટર બંગલો અને ક્રિસ્ટલ ક્લિયર પાણી માટે ખૂબ જ ફેમસ છે. આ બેસ્ટ હનીમૂન ડેસ્ટિનેશનમાંથી પણ એક છે. તો આફ્રિકાના તટ પર વસેલું મોરિશિયસ પણ એક દ્વીપ છે, જે નેચર લવર્સની વચ્ચે ખૂબ જ ફેમસ છે. અહીંયા પણ તમે વગર વિઝાએ ફરવા જઈ શકો છો. અહીંના પ્રાચીન સમુદ્ર તટ, લેગુન અને સી લાઈફ તમને ખૂબ જ પસંદ આવશે. હવે વાત કરીએ ભારતના પાડોશી દેશ એવા નેપાળની. તો નેપાળ કે જ્યાં તમે વિઝા અને પાસપોર્ટ વગર સરળતાથી ફરવા જઈ શકો છો. હિમાલયની ચોટી પર વસેલું નેપાળ ટ્રેકર્સ અને એડવેન્ચર્સ માટે સ્વર્ગથી કમ નથી. કાઠમાંડુના મંદિરોથી લઈને પોખરાની શાંતિ અને સુંદરતા તમને નેપાળના દીવાના બનાવી દેશે. તો દર્શક મિત્રો, આ માહિતી આપને કેવી લાગી? આપની પ્રતિક્રિયા ચોક્કસથી જણાવશો.